સુરતના ઉધનાના પટેલ નગરમાં 3 દિવસ અગાઉ આધેડનું શંકાસ્પદ હાલતમાં મોત થયું હતું, જે પીએમ રિપોર્ટમાં ગળું દબાવવાથી હત્યા થઈ હોવાનો ખુલાસો થયો છે. તો મૃતકના દત્તક પુત્રએ હત્યા કરી હોવાનું સામે આવ્યા બાદ પોલીસે આરોપીને કલકત્તાથી ઝડપી પાડ્યો છે. સુરતના ઉધના પટેલ નગરમાં 3 દિવસ અગાઉ એક આધેડનું શંકાસ્પદ હાલતમાં મોત થવા પામ્યું હતું, જે મામલે પોલીસે લાશનો કબજો લઈ પીએમ અર્થે ખસેડી હતી. તો પીએમ રિપોર્ટમાં વૃદ્ધનું ગળું દબાવવાથી હત્યા થઈ હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો હતો. તો પોલીસે તપાસ કરતા સીસીટીવી ચેક કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો, જેમાં મૃતક પરમેશ્વર દાસનો દત્તક પુત્ર સાગરદાસ સીસીટીવીમાં કેદ થયો હતો. સાગરદાસ મૃતકના સાળાનો દીકરો હતો અને મૃતકે એને દત્તક લીધો હતો. 10 વર્ષ અગાઉ પણ સાગરદાસે મૃતકના ઘરમાંથી ચોરી કરી હતી અને ફરી બનાવના દિવસે મૃતક પરમેશ્વર દાસના ઘરમાંથી ચોરી કરવાનો આરોપીએ પ્રયાસ કર્યો હતો. તે સમયે મૃતક જાગી જતા આરોપી પાલક પિતાનું ગળું દબાવી હત્યા કરી ભાગી છૂટ્યો હતો. હાલ તો પોલીસે આરોપીને કલકત્તાથી ઝડપી પાડ્યો છે. Bureau report, G 24 news.